ખાવાનું મારે.
ખવાતું છે આવું વસ્તુ, આ વસ્તુ ગરીબ લોકો ખાતી.
એમ નહીં, હું પાંચ મિનિટ તો પેલે જો એટલી વારમાં કાધું હે બેઠે બેઠે, અને આ શું બધું મોડ્યું છે?
Hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે. આજે તો અમે એને ભાઈ બેનને સાથે વ્લોગ બનાવીએ છીએ. આજ તો કોક નવા જૂનું કરશે ખરી, તો માઇક માઇકથી ટ્રાય કરીએ. હા ભાઈ બોલે એમ નહીં, વિચારમાં હી. હાય હાય અકે બોલ, અકે બોલ, હાવ કે આવું મત કર.
એવું નહીં, બોલો બોલો, ચાલુ જ થાતું બ્લોગ.
हमारे ને અકી એક તેરા
એક મેરા
એક તેરા ચાલુ કરતા આવડશે?
લાવો,
હું શીખવું, તું શીખવું કે આવડે?
આવડે આવડે
લે આ ફોનને વાળવાના છે.
એવું.
કઈ પિન વાળ દે? આઈડી પિન વાળ દે, ચાર્જિંગની પિન વાળ દે.
ઓકે, બધું બતાડ તું મને આમ મને.
હાર્યું ને જો આ ચાર્જિંગની પિન વાળ દે અને હવે ચોપ દે, ચાલુ કરજે.
હમ હમ
અને આ માઇક મેં તને આલ્યું ને ઓય દબાઈ રાખજે, ચાલુ થાય.
ઓકે.
અહીંયા હજી દબાઈ રાખશે ને
હમ થઈ ગયું.
ચાલુ થઈ ગયું.
હમ
તે અવાજોમાં ત્રણ વખત અલગ અલગ દબાવે. આમાં દબાવવાનું શીખે કોઈ આપણે આવડે ના બધું છે. આ ચાલુ કરીને આલ્યું, આ દબાવે ચાલુ થઈ ગયું.
હમ
ખાલી આ પિન વાળવાનું રહે તારે. અને લે આ ક્લિપ તારે હે ને વાળ ભરી.
ઓકે,
એક તેરા તમને એટલું પકડી દીધું ના આવી ગયો.
આપણને આટલું પકડાઈ દીધું.
અમને એક પકડાઈ દઉં.
હાલ દે હાલ દે, આવું ના કરાય નીકળી હો.
મને મારા કરી નાખ્યું છે.
લે,
કોઈ કહેવાની ઈચ્છા કરી?
Hello guys,
Hello guys, hello guys, welcome to my vlog channel.
બીજા આયા.
બીજા આયા ગાઈસ તો જઈએ છીએ ઘઉં ચોરવા.
સ્ટાર્ટ.
ઘઉં અમાર તો આયા નહીં, પણ કોકને આયા હે ને કાચી મારો મત આકે ચાલુ જ રાખવાનું તારે, કાપવાનું નહીં કઈ.
ઓકે,
એટલે કાચી સા લેવા જોઈએ. તો ગાઈસ તમે ઘઉં ઘણા આવે દેખો હી, કોકના ચોરવાના હી. આ રે ભાના હી, પેલી કોઈ વઢાઈ ગયા હું કાહી પેલી કોઈ આપણે આ રે કે ઘર લગતા લઈ લે, વળી ચોરી કરવા સીટી કોણ છો તું કઈ દી.
હું કહી દેવું. હમ ના ના, આગળ ચાલ.
આ ચાલશે ને? શું ના ના. તો ગાઈસ કોઈને ઘઉં શું કહેવાય, ઘઉં વાઢાવા વાઢવા મજૂરી જો તો જ લઈ જાજો.
વાટવા મજૂર
કેટલા રૂપિયા લે હવે કે
આપણે ચલાય
એક થી એના આઠ થી એક ના કેટલા રૂપિયા લે? હા અમુક હારા કોમેન્ટો કરે. આપણે આપણે બસો પચાસ મજૂરી ચાલુ એટલે ચાલો બાપુ મહી નાખશે આપણે નહીં.
આટલે વાટ નીકળી બધાય નેચે જ વાળી. નહીં નહીં, હેડ ચોરી કરવા હેડ ચોરી કરવા જાય.
ઓય તો ચોરી કરવા ચોરી જેવું જ છે યાર, થોડું પૂછ્યું છે આપણે.
હા,
થોડા એટલે જ વાંધો ના આવે તો કે બધા વાત પડે
એટલે બધા એટલે આટલા છે દેખાય એટલા નહીં, નેચે જ વાટ.
તો મસ્ત થઈ મને
હમ નેચે
લીલા લેવા હુકા ના આવે, મજા આવે યાર.
હીરા જ વાટવા પડે.
હું કહી દેવું.
કઈ જાય વાળી તો કે ગયા નન્ના બધા ના લેવાય ખબર, લીધા જ રાઈટ.
જો એક પાથરો થઈ ગયો. પહેલી વાર આટલું વિચાર્યું કોકના વિશે.
ના યાર, હું નહીં લેતી. આ તો પહેલી વાર કે કોકના ખેતરમાં લઉં છું એમ કે
જો એક એક ભારો થઈ ગયો.
પહેલી વાર કોકના ખેતરમાં
આ કહી દેવું પડશે મારે. એ ચોર ઉડ ઉડ જતી રે, ઘરે ચાલ.
અમે બોલશે ખબર આ કે અમે એવું હે, પહેલી પહેલી વાર કોકના ખેતરમાંથી આવી રીતે લીધું જ છે ને હું તો કદી ના લઉં બાપા, મરી જવું મારે ખોટું.
હમ બતાડજે ઘઉં બતાડજે. ચાલો.
હા હારું હે ને, કોઈ કોઈ ભાડા ના ને ખોટું કેટલું વપરાવે ખબર.
હમ
આ તો કોઈ વપરાવે.
મસ્ત આમાં કરવા બધું.
હવે શું કરવાનું ખબર હે?
હમ હા હમ
આવડે આવું આવડે? અને આમ
આવડે છે. વિડીયો કોણ ઉતારે?
હું કરું એ ભાઈ, આપણે કોક કરવું પડશે,
શું
પૈસા કમાવા પડશે યાર આપણે.
હું કામ કરું હે? બધા ઘઉં વાટીને ગામમાં જતા રહો, આવું બનાવીને વેચવા.
વિશ્વાસ આવું હાય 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 તો વાત ચેવી કરે ભાઈ, આવ કે આવે એમ નહીં ભાઈ.
તો
જો હે ને બધા કે યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ જાય પૈસે પૈસા પૈસે પૈસા. મને તો હજી પૈસા દેખાડા નહીં. એના માટે કોન્ટેન્ટ સારું જોઈએ, વિડીયો એડિટિંગ સારું જોઈએ, થંબનેલ સારું જોઈએ.
સાચી વાત.
આપણે નસીબ જ નહીં સારું, કોઈ સારું થાય એમ જ નહીં. ના કોન્ટેન્ટ મળે, કોન્ટેન્ટ મળે તો વિડીયો એડિટિંગ કરતા ના આવડે, એડિટિંગ કરી નાખો તો પછી ચેડે થંબનેલ ના મળે, તો કોક ને કોક લોચા જ હોય.
હમ
એટલે ભાઈ છે ને આપણે શું કહેવાય, ખાનદાની ગરીબ છે. ખાનદાની ગરીબ તો ના કહેવાય, મિડલ ક્લાસ કહેવાય.
હમ
ગરીબ તો નહીં, આમ તો ગરીબ જ કહેવાય. કાચી, અમે તમારે અહીંયા જમવા આવી જા, તમારે અહીંયા જમણવાળામાં આવી જા. તમારે તૈયાર ચાલુ હે ને?
આપવું જ પડશે ના.
અમને આવું અમને આવું કે ગાઈસ અમારા કાચીના આવીને જમણવાળો રાખેલો, જેને આવું એ આવી જાજો. આખા ગોમને બોલાય,
ઇન્સ્ટા ફેમિલીને બોલાવે ને કે
આખી આખી ઇન્સ્ટા ફેમિલીને બોલાવી છે કે જમવા આવી જાજો. આખી યાર આ તો મહેનત વાળું કામકાજ છે.
બસ એટલું રાખ, બીજું બીજું બનાય.
બસ
બતાડજે બતાડજે. જય હિન્દ જય ભારત કરજે બરોબર.
આગે આવું ના કરાય, કે આવું ના કરાય
આપણે ખેડૂત જ છે, ચમ ના બોલી કે જય કિસાન વાળું.
ને. પણ કોકને કેવું લાગે કે અમારે કોપી મારે એવું લાગે. આપણે મનમાં કોઈ ના હોય.
નિકિતા તને આવું આવડે આ બનાવતું?
હવે ના બનાવ્યું, ના બનાવ્યું નહીં સારું
એવું આ કચરો કોણ પાડશે ને?
હે, ઈ ના કટાય.
આ કચરો ના કર.
હમ
મેં પહેલી વાર જોયું આવું.
એમાં શું એ ખબર, અમે હળગાવશે ને એટલે એનીથી પકડી રાખવાના આવશે.
હમ એવું
હમ આવું મેં પહેલાં કરેલું હોય, તારે હવે ઘઉં આવતા નહીં. એમ પહેલાં તો ઘણો શોખ આમ કરવાનું, આમ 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 કરવાનું, આમ આમ કરવાનું, આમ કોક તો કરવું પડે કે હકી
છે રે કરજે વળી. હમ
એ આપણા ઘરવાળા ચમ આવો હતો છે.
તેમાં
આપણને આપણે બિઝનેસ આઈડિયા ઉપર કોક કરવા દે ને તો આપણે નક્કી કોક બની જાય.
હમ હમ
તો કે તમે ઘરે રહો, કોઈ કરવું નહીં.
આ તમે કોઈ કરી જ નહીં કહો.
તમે કોઈ ના, એટલે કરવાની વાત મળી તું પહેલથી જ ડિમોટિવેશન કરીને મળી દે. નક તો જોવાનું આગળ કોક જોઈતું લ્યા કુંભ મેળામાં કોક ઘરના દાગીના વેચીને જોઈતું, ઓડિયું લાવીને હું કેટલા કરોડ કમાઈને આવ્યો.
કોણ જોયું? હમ
ગાઈસ, તમને કૂતરું ચેડે પડશે
બતાડું.
કે આવું મત કર.
આઈ જા તો પછી જેકી પાડે જ નહીં ને કે મારા જેકી આવી ગયો તો હમણાં.
તો બોલશે તો આવશે અહીંયા કે બોલો મત કે આપણે ગયો ને તમને બેન પછી નાખશે
સાચી વાત.
કે ગયા ગયા થઈ ગયા કે
ઊભા
એવું છે કે જોયું
જેકી દેખા પેલો ઊભો જેકીને બતાડું પરવાને કહે જેકી
દૂર કાળિયા
જેકી જેકી કોઈ નહીં આવવા દેતા સાઈડ. હા
ખબર છે.
નિકિતા હાથે કરીને મેં જ બોલાયો તો.
મત લેજો, મત લેજો એ બાજુ નો
નથી.
નો આપણે હે ને આપણે રીતે જ આપણે આગળ વધવાનું હોય, કોઈ અડપલા કરવા નહીં.
હમ
અડપલા કરવા છે ને સારું સારું આવે. સાચી વાત.
હમ કોઈ નહીં.
ચોરી કરતા શીખવાડે હે.
ચોરી કરતા શીખડાવે જો કહું ચોરી લાયા તરત. એ તો હવે નહીં કેવું, તું કહી દે તો.
ચોરી કરીને લાવે. ઓકે ડન, બે થઈ ગયા હવે થોડું બનાવવાનું છે.
ઓકે ચાલુ.
ગાઈસ, તો થંબનેલ માટે ફોટા શૂટ કરી નાખ્યા અને મારા ગીતામાં આવી ગઈ.
હમ સાહી મદા
ગીતામાં અમારા મધર હી અને લોકોએ મધર એટલે મધર છે મમ્મી, બસ મમ્મી નહીં ખબર એવું હતું મને ના ખબર હોય કે અમુક માણસો અમન જોઈ જોઈ મોઢે બગાડે હી ને આપણે ગોતા હળગાવા માટે.
બધારે બધા નહીં ખબર
આપણે આજ તો હવે હળગાવાનું કામ કરવાનું એવું ના ચાલે.
શું બધું આ પેલું પડ્યું. આ રે જો.
એમાં આખી એવું હોય ને, આપણે હવે હળગાવાનું કામ ચાલુ કરી દઈએ.
હમ હળગાવશે ને તો કોક આગળ વધશો.
કેમ હારે ને આપણે હમી રીતે કોઈ આગળ વધવા દે એમ નહીં.
આ લઈ લે.
અને આ ભાઈ આડું આપણે હળગાવશે ને
તો કહું મેં કાહી
ઘઉં કડવા કડવા લાગશે. આ તો પેલું એ કંધાતું આવે ને એવું આટલે રાખે ને, કોકના ઘઉં હળગી ગયા ને તો આપણે ઘરે નહીં પહેરવાની.
શું હે કોક. આ શું બધું
ભાઈ
વિડીયો બંધ ના થાય? ના ના હો, હું કઈ ના જાણું, વિડીયો બંધ ના થાય.
તારા લીધે ને પડી. હું તારામાં તાકવાથી કીધું આમ હેડ, તમે આવ છે આવ ભાઈ કરો ના ચાલે.
હવે શું શું ચોર હજુ તો વિડીયો બતાવો ભાઈ. ત્રણ ભાઈ બંધ કરો.
બેનું બેનું ચાલશે.
ચાલુ છે, લાઈન
એ આખી યાર ને ચાલો.
ચાલુ છે.
એટલે આપણે સાચું કહું, કોઈનું એટલું બધું ખોટું નહીં વિચારતું.
હમ
લોકો તો એટલા હાવ કે આવા હતા છે એમ
તને ખબર
તને ખબર. અને બહુ બહુ આપણે જ માણસો હળગાવું ને
આ શું કરે આ બધું? મને મેં પાસે નેચે મિલ હમ
આમ મને હળગાવું કોમ નહીં આવડતું. મેં પેલા ના કીધું.
હું કાલ હળગીને આ આખા ખેતરમાં એટલે એટલે પેલા
આખા ખેતરમાં હળગાઈને આવ્યો
કચરો એમ ખેતરની વાત એટલે કચરો.
બોણ.
હા એમ તું બીજું બધા ક્ષેત્ર લડાતા નતા વાત કરી
એવું હું નહીં સમજી, મને તો ખબર પડે કે આપણું કોમ છે.
પડે.
ગાઈસ, તો આપણી જિંદગીમાં સૌથી વધારે હળગાવાનું કામ કાજ આપણા જ લોકોનું હોય. એટલે આવા માણસ શેઠું રહેવાનું.
જલ્દી લાવી.
મસ્ત આપણે મસ્ત શું કહેવાય કહું, મસ્ત મસ્ત મીમ્સ આવે ને એ ટાઈપનું હતું. બાકી સાચું કે છે, આપણા લાઈફમાં હે ને પૈસા ના હોય ને તો કોઈ માણસ આપણે બેઠું બોલાવે એમ નહીં.
હમ હમ
તારે ચેક કરી લેવાનું.
એમ અને હું
તો તું એમ જ કહેતો હોય ને કે અમુક લોકો કે મા બાપ વગર સ્વાર્થે, મા બાપનો એટલો સ્વાર્થ હોય કે અમારો છોકરો કે કમાહે ને તો કે અમારું પેલું કરશે. સ્વાર્થ ના હાલ એવું એક માણસ ના મળે કે સ્વાર્થ વગર પેલું કરે. કોક કોક ને કોક સ્વાર્થ હોય એમનો.
જો
એટલે હારું કોઈ ઉપર ભરોસો કર્યા જેવો નહીં હાલ. અને આપણે દેતવા હળગી ગયો પૂરેપૂરું.
હા આપણે પૂરેપૂરે જે તો આવી જઈએ.
અને આપણે ભાઈ તાપ આવે છે, તાપ આવે છે.
લે હું કરું, લે
કરે તું કરે લીધું તો પછી ગયા ના કરે. હું ઓલાઈ ગયું, શું કરશે?
હું કરું.
લાવું પડી કટ્ટું પડ્યું આખું. તું ચાલુ રાખ, હું લાવું. હળગાવાનું કામકાજમાં અમે બધા કાચા માણસો. અરે લે લે લે,
નાખ અંદર ના અંદર કોઈ હોય ના
હું નાખું કોઈ હોય ના.
બધું કોઈ હશે ને હું બંધ આ તો
શંખ આવ્યો.
શંકા આવ્યો. બહાર કાઢ, બહાર
છી છી છી. અરે આવ ઠેસર આવ્યું. હાલ ઠેસર શું કરવું એ આપણે વચ્ચે વચ્ચે હળગાયું છે.
પણ એમ નહીં, મારા પપ્પા અમારા ટેન્શન લઈને ઠેસર લેવા તીને જાય.
હા, તો તમારો પપ્પો તમારા પપ્પા ઠેસર લઈને અમારા ઠેસર લેવા આયા. પંચમ આયા, મને ખબર નહીં આવવાનું કોક કરવા દઉં. અધૂરું રાખ્યું ના પાછું ઠરી જાય પર કોમ ના આવે.
પણ સળગાવું જ પડશે, પેટી લાય એમ કહું.
તો પેટી તરફ પહોંચી જાય.
માપો નહીં આવે એમ.
અરે ઠેસર પેલું કરવા લાગે.
હા, એમ નહીં આટલે ઉભા
તો ગાઈસ, અમે લોકો કાચા કામકાજ કોમકાજ કાચું નહીં હકી આપણું.
પેલું આ પેલું લીધું હોય છે, પેલું પેલું લીધું હોય.
હમ એ ઉપર પેલી ગોળા પડી. ગાઈસ, હવા એમાં ભાઈ એવું જ ને, એવું એ કોક લાવો બીજું કે ના લાવો.
જો ભાઈ
અરે ભાઈ, હુકો પડે તો.
અને કીધા
હા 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 ગાઈસ, તો વાત લઈને જઈએ.
બંધ કર.
ખોખું અહીંયા મૂકી દીધું હતું. ગાઈસ, તો કોઈ બાતે હમું ના આવે. અમે બોલશે કે હવે વાંચો ઓછા ગાયું દાંતડું બધું લઈ લે. એ મમ્મી, મમ્મી, પેલું હળગે હળગી ના જે પોણી દેજે બધું થોડું એટલે કરજે બધું. હું તને પૂંખ આલ્યું, પૂંખ આલ્યું. મને અમે નહીં ભાવતું એટલું બધું. ક્યાં ગએ હમારે બ્રધર? ભાઈ, તમારથી દેતો હળગશે લાગતું નહીં હળગે. મસ્ત દેશ કાલી મારે હાઈટ જેની ચપ્પલ છે એટલે હું ચલાય. એ ક્યાં હે? એટલે કોક દારૂ પોટલી જેવું લાગે જોજે. પકોડી એટલે પકોડીનું પેલું આવે ને, પોણી આવે ને એનું.
કે હળગતું નહીં આપણાથી. હવે આપણે રડું બોલ્યા હતા પહેલા.
તો કીધું જ તું, આપણે શું કીધું? એમ જ કીધું તું, અમારું કોમ હળગાવાનું નહીં.
હમ નહીં નિકી એક થાળ થાળ
આપણે ખોટું હું એક વસ્તુ લાવું છું, એનાથી એનાથી હળગશે ઝાટકે. એટલે આ ખાવા. હેલો ગાઈસ, ખેલેગા ફ્રી ફાયર. એટલું ફ્રી ફાયર છે આપણે નક્કર છે કો મળે એમ નહીં હતો. ગાઈસ, અમારું જૂનું ઘર છે. જૂના ઘરની હાલત કેટલી મસ્ત, જો કેટલું મસ્ત લાગે છે ને. બાકી જૂનું ઘર એટલે જૂનું ઘર કહેવાય. અને આપણે હવે જઈશું આગી. હમ લેકે આ ગયે.
हमको चलाना भी नहीं आता है अच्छे से। ये क्या है?
મેં નહીં હોય
એ આપણે ગુજરાતી બ્લોગ બનાવવાનો કે હિન્દી?
એ ગુજરાતી.
તો હું ચમ હિન્દી બોલું?
તું હિન્દી બોલે. ગાઈસ, કોઈને દવા હોય તો કહેજો. અમારે ભાઈને બાલ ધોળા થઈ ગયા છે ભાઈ. ખોટું મત લગાવજો.
ખોટું નહીં લગાડતો.
વળી આ કોઈક દવા મળે.
દવામાં ચલાય ભાઈ, રિયલ.
હે હલ્યા હા, મારા ભાઈને હગું કરવાનું હે. કોઈ હગું ના, કોઈ છોકરી હોય ત્યાં જો ધ્યાનમાં. મારા ભાઈને હગું કરાવે, સુલો હળગાવતા આવડે, દેખી લો. ભાઈ સુલો હળગાવતા આવડે હે, એટલે શું કહેવાય, કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કહેજો. લ્યો, કેમ કે પૂંખ બનાવતા પણ આવડે છે, તો ખાવા બનાવતા હોય થોડું થોડું આવડતું જશે. આવડે?
અને એને બહાર કરજો કે પૂંખ ના પાડે એવી.
હા હા.
આપણે પાડી આવે તો બહુને પણ આપણે પૂંખ ના પાડે.
તો કાંઈ સાંભળી લીધું. એવું બૈરું એવું બૈરું જોવું હે કે આ જમાનામાં એવું બૈરું ચોય ના મળે. હારી બધી છે ને પૂંખ પાડવા વાળી જ હોય.
એવું તો મને આવડે ભાઈ પૂંખ પાડે.
ના, આપણે એવું નહીં કરવાનું. આપણે એવું હેનો આ મારું કોણ પેલું બને,
એટલે ઓનો બહુનો એવું કરે નીકી કોન્ટ્રોવર્સી થઈ જાવ ભાઈ, વિડીયો ચાલુ હોય તો આવું નહીં ચાલે. લઈ લે લઈ લે.
ઝઘડો થઈ જાય તો થઈ જાય.
ના તું પાછું લે, હું પેલા મારે હું બેઠો જો આવું સિરિયસ થઈ જાવ નિકી, આ ના મેળાવે ના, હું નહીં બનાવતો રહ્યો
એ તું બેઠો હોય તો ના મેળવે કે તું ના આવે ભાઈ. હું બનાવવાની તું બનાવવાનું તો
વિડીયો. એક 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 સાઈડ રહે વિડીયો ભાઈ.
કાલુબા તો ગુસ્સામાં આવી ગયા ભાઈ. ચેક this. અમે ગરમ ગરમ કરો, હમણાં વાતો તમારી હળદી ના જાય.
કોક તો કરતો
હા,
ગરમ તો હે, બળી છું હું શું કરું
બરોબર હે, બરોબર હે, બરોબર હે. કરો, હજી ઝઘડો કરો. બુન હંગા ઝઘડો કરે ને તો આવું જ થાય. પાવર પાવરમાં કોમ
હું પણ આવું જ કરું, કોક તો કરવાનું એમ
પાવર પાવરમાં કીધું જ પરું કે હું કરું હું કરું કરો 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 પડે.
ના. એમ તો મેં હમણાં આવું કર્યું હતું.
એ
એ આ શું કર્યું? જો જો આ ભાઈને શું કર્યું?
ભાઈનું ભાઈની ઉડાવવા જતો તમારે તો બધું હલજી જ ગયું.
ભાઈને બોલ્યા એટલે એ નહીં આવે,
લે લે, આ ગરમ હે, ગરમ હે, ગરમ હે કરી.
એ મને નહીં આવડતું નહીં કે હવે કરો તમે જો. આ ગરમ હે
ઈ નહીં કરવું, આ ગરમ ગરમ કર ફટાફટ નીકળ.
જા, એ તો પોઈ નાખી દીધું
હલજી ગયું કર.
નહીં કે અંદર ઓમ આવરી કરે નહીં, મારા હાથ તો ઉરાવી દે હું નહીં.
લે, હું કરું.
જો હજી હમ કર દે કલાક થાય આપણે અંદર.
આવું વસ્તુ ખવાતું ખવાય જ નહીં ભાઈ.
એમ નહીં, એવું નહીં, ખાવું છે અને વળી એવું કેવું છે કે નહીં સારું
હા, નહીં સારું નહીં, મથવાનું ખૂબ આવે ખબર. આ બધું કામકાજ મમ્મી અને પપ્પા અહીંયા સારું આવડે.
એ તો હોય.
જો હલજી ગયું મારું.
એ ભાઈની ભાઈની તારીફ કરજો ખાલી.
હા, મારા ભાઈને પણ સારું આવડે. મસ્ત એટલે પાડી તો ખરી.
હાથ લે હાથ લે.
ગરમ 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 આડવા દે અમે નહીં. આગે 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 ના ચાલે યાર.
કેમ
ભાઈ, કોઈને પૂંખ ખાવા લઈ જાજો. મારા ભાઈને પૂંખ પાડતા સારું આવડે.
આ પૂંછ પડે છે?
એ ક્યાં મજદૂર કા હાથ હે કાત્યા મારા હાથ
આ શું બનાવો ને તો વિડીયો તારે ને બની ગયો મારે વિડીયો.
કો હતો નહીં. વ્લોગ બની ગયો હતો, મોટો બધો વ્લોગ બની ગયો. પંદર મિનિટનો વ્લોગ બની ગયો અને અપલોડ નહીં થાય.
ભાઈ એમ જ કહેજો કે વીડિયો ચાર મહિને તને ચાર અપલોડ થઈ યુટ્યુબ.
હું તો કહું જ ને, પેલો કાલ હેડું કમ્પ્લેન કરતી હતી લાઈવમાં, હું નેટવર્ક નહીં આવતું, પણ એ લાઈવ ચાલુ હતું ને વિડીયો અપલોડ થઈ ગયો.
કોણ? હમ
બોલ, કોક તો દાળમાં કાળું હતું. એ ખુલ્લા મત નાશ.
ચાલશે ને તો
પેલું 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 ભેં ખાઈ જાય
શું કહી જાય?
એમ તો હકી. મને લાગ્યું તું કે મારે મહેનત ખૂબ કરવી પડશે, પણ તો ઊંધું થઈ ગયું, તારે કરવી પડી.
હું એમ જ કહું તો
મમ્મી, તને આવડે કરી આલજે આટલું. તું કોઈ મોહલી આલ. જો મારી મમ્મી કોમ નહીં કરતી, આળા થઈ જાય. હકી તમારી માસી આળા થઈ ગયા, જો કોમ નથી થતું. અમારે ફાઇન કલાયું, અમારે અહીંયા બાજુ અહીંયા બાજુ પછી બળી બળે બળે થોડી થોડી મોણ.
હા, મોડેલું બીજી વાર મોડું જરી ગયું બધું અમે ચૂલા.
કેવું જ છે ઓકે.
હમ
કેવા વાળી કે વાય બેઠી છે,
હમ
કરવા વાળી નહીં બેઠી. આ કે તાર ખાઈ જાજે, માન નહીં ખાવું,
હા,
તને આલ્યું, તેરે કો દે દિયા. એ કા હલજીજુ ખબર એને પડી ગઈ.
બતાડ કા વિડીયો
શું બતાવું મમ્મી? એ મમ્મી, હળગાવાનું કામ કોનું હોય?
એનો જ હતો માણસો.
માણસનું હળગાયા થક હોય એટલે અમારથી બેનથી દેતવા નથી હળગતો, એટલે કીધું અમારું કામ હળગાવાનું નહીં. સાચી વાત ના કીધું.
એમ
આપણે ભાઈ વગરનું કે કોઈનું નામ નહીં લેતા, પણ હવે હારા અમુક લોકો એટલું નામ લેરું ને તો સારું પાનું પેલું થાય આપણે. ગાઈસ, રોસ્ટિંગ કરવામાં અમારે પહેલો નંબર આવી જાય, પણ અમે નહીં કરતા. આ હા, વિડીયો એડિટિંગ કરવામાં તને જ આલુ વટાઈશ. મસ્ત ચેવો બનાવે ખબર હે?
એક એક મિનિટ હવે હે ને, આ તો આવે થોડા પહેલા.
હા,
લો.
અડો હેડ પાણી મિલશે પેલું. ગાઈસ, તમારી મમ્મી જાય હે તો જાય જેમ કહેવાય મમ્મી, અમુક લોકો જેમ કે આપણે ઢૂંઢ કન ઓકે ઢૂંઢ કન જેમ કે જેમ
હા, ક્યાં આગળ જવાનું છે?
તરપડા
સરપરા.
માસી અહીંયા માસી અહીંયા ભાઈ.
ઓકે.
મમ્મી જવાની હે, મન લઈ જવાની હે, પણ હું નહીં જવાની, મેં ખાવા ખાધું પડ્યું હે. જો મમ્મી શું બોલે, મમ્મી શું બોલે? એટલે પણ કેટલા વાગ્યા ને આટલા વાગ્યા વધી હવે કોઈ વાત જોઈને બેહું હું ખાવાને. બાર જો બાર ને એક વાગ્યા વધી ચિયો કોણ વાળા છે બે એમાં પપ્પાને લઈને જાય એમ કે ક્યાં લઈને જાઉં? નહીં, એવું નહીં, એમાં આપો તો કોમમાં હશે. અકે શું આ તો
મારે પેપર ડીસા જવાનું.
હા
નિકિતા, હવે તું હમું કરજે, હું આવું.
ગાઈસ, તો કોઈને પૂંખ ખા કોઈને પૂંખ નહીં, પૂંખ ખાવી હોય જાય. કેવું લાગશે કે આ તો કોઈ ઘાઘડો મારે હોય ને,
એવું નહીં, હમું કરવાનું
ઘાઘડો. આલે આવું વ્લોગમાં ના લેવા. ગાઈસ, તો મારી મમ્મીએ ધ્યાનનો ફાયદો ગોતી નાખ્યો.
લેતા પડક
પાણી ગરમ મુકાય. લે ભાઈ, સાફ થઈ ગયું ભાઈ. હમ
ખાવાનું મારે.
ખવાતું હશે આવું વસ્તુ? આ વસ્તુ ગરીબ લોકો ખાતી.
એમ નહીં, હું પાંચ મિનિટ તો પેલે છે, એટલી વારમાં કાધું હે બેઠે બેઠે, અને આ શું બધું મોડ્યું હે?
એટલે એવું હવે એવું હતું ભાઈ, આવું મને નહીં ભાવતું, પણ તું ગયો એટલે ભાવવા લાગ્યો.
એવું એવું એમ.
એ એવું એમ હતું, એમ હતું.
અને એમાં ફાયદો એક મારા માસીને થઈ ગયો.
સુલો એટલે બધો ફાયદો જ થયો. તે સુલો હળગાય, મારા મમ્મીને કોમ આવ્યો.
હમ મારે કોમ આવે.
તે પૂંખ પાડ્યો, મારો કોમ આવ્યો.
અને હવે અમે
તે વિડીયો બનાવ્યો, મારો કોમ આવ્યો.
હવે મારે ખાવો હોય પણ
ખાઓ હે નહીં હારો, બિલકુલ નહીં અચ્છા, બિલકુલ નહીં.
લા નહીં હારા, નહીં હારા. લાય નીકી ઝઘડો થઈ જાય ના વાળે તો.
ખા ખા, આવો આવ્યો ખા.
ચો હેલા અમે પાડે ચો હે
હું આલો તો હારો ના આવે. ખા.
મેં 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 પૂંખ પાડે જો મસ્ત લાગે જો. ફોટા પાડી મેલા.
આમાં કે કેવું ખબર?
નિકી સાફ કરીને
હળ હળગાવાનું કામ કરજે, તને આવડી ગયું, અને પૂંખ પાડવાનું તને આવડી ગયું.
હમ
અને હજી મને નહીં આવડતું, મેં હળગાવતા નહીં આવડતું.
લે
સહેજના હારા જોઈ ગયો વીઆઈપી કરતો.
જલ્દી.
આપણે હાફ દેશી હ, ગરીબ લોક. સરકારને કે થોડી શું કહેવાય સહાય આપો.
હમ
સરકારને કે થોડી સહાય આપો મને.
નિકિતા જો ક્ષેત્રે મને
સહાય કેવી આપો ખબર હે? ઓકે, સહાય કેવી આપો કે મોટો ચાર પાંચ
હમ બધા પૂંખ ખાઈ છે ને મને આટલો આટલો પૂંખ આલે જો.
શું કાઢો કાઢો શું કાઢો, લે લે, સાફ કરી નાખતી હતી.
આ જો
આ કે શું મેળવા આવશે મમ્મી? એ તો ના જ પાડશે, એ તો ના જ પાડશે. યસ, વાત તમને વાત ચપ્પલ પહેરીને આવી તું જા.
કટી ગયો વિડીયો.
આજ આજનો વ્લોગ અહીંયા તા હું અહીંયા હું અહીંયા અહીંયા આજનો વ્લોગ અહીંયા જ ખતમ.
હમ
અને પછી આપણે ઓલાયા કરવાના બધું હોદનો આવશે ને.
હા હમ
હમ કેટલા વાગે સ્કૂલ જવાનું?
ના, હોજના ટાઈમ ના મળે, મારે મોડું થાય.
હવે કેટલા વાગે જવાનું?
મારે દોઢ વાગે જવાનું.
હવે કેટલા વાગે?
હા
હાલ ટાઈમ છે ભાઈ નહીં?
ના.
તો ગાઈસ, આ માણસ બીજી છે. તો આપણે ભાઈ આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બાબા, ટાટા, આવજો.